નમસ્કાર, વીટીવી વિશેષ સાથે હું મનીષ. ગુજરાતના રાજકારણના જૂના અને પ્રખર ખેલાડી ગણાતા Shankersinh વાઘેલાને સાતનો આંકડો ફળતો હતો, પરંતુ છેલ્લા કેટલાક સમયથી તેના આંકડો નડી રહ્યો હોય તેવું લાગે છે. Shankersinh વાઘેલાએ ઓગણીસો સત્તાણુંમાં સીએમ પદની સત્તા છોડી હતી, ત્યારે બે હજાર સત્તરમાં તેમણે પંજાનો સાથ છોડ્યો હતો. એક જમાનામાં રાધનપુર બેઠક પરથી સાત શંકર વચ્ચે બાપુ વિજયી થઈને પોતાનો વટ બતાવ્યો હતો, પરંતુ હવે તેમને સત્તા સાથ આપતી ન હોય તેમ લાગે છે. એક બાદ એક પક્ષ બદલ્યા બાદ હવે એનસીપીમાં બાપુ શું કરી શકશે, જોઈએ આ અંગેનો વિશેષ અહેવાલ સત્તાની સાત મારે. Shankersinh વાઘેલાએ સાતમી વખત પક્ષાંતર કર્યું છે. ગુજરાતના રાજકારણમાં પક્ષાંતર કરવાનો તેમનો વિક્રમ સ્થાપિત થયો છે. તેમનો સાતમો રાજકીય પક્ષ NCP છે. પહેલા તેઓ જનસંઘ જનતા દળ, ભાજપ, રાજપા, કોંગ્રેસ અને જન વિકલ્પ મોરચો રચી ચૂક્યા છે અને ચઢાવ ઉતાર બાદ તેમણે ગુજરાત અને દેશમાં પોતાનું મહત્વ બતાવ્યું હતું. જો કે હવે બાપુની વિશ્વસનીયતા સામે સવાલ ઉઠી રહ્યા છે, ત્યારે આવો નજર કરીએ તેમના રાજકીય સફર પર. એકવીસ જુલાઈ ઓગણીસો ચાળીસમાં Shankersinh વાઘેલાનો જન્મ ગાંધીનગરના વાસણા ગામમાં થયો હતો. માતા નાથુબા અને પિતાનું નામ લક્ષ્મણસિંહ વાઘેલા. તેમને છ સંતાન હતા. પ્રાથમિક શિક્ષણ વાસણા ગામની સરકારી સ્કૂલમાં થયું અને ગુજરાત યુનિવર્સિટીમાંથી આર્ટ્સમાં અનુસ્નાતકની પદવી બાપુએ પ્રાપ્ત કરી. Shankersinh વાઘેલા રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘમાં સક્રિય હતા. પછી ઓગણીસો ઓગણસિત્તેરથી જનસંઘ જનતા દળ અને બાદમાં ભારતીય જનતા પાર્ટીમાં રહ્યા હતા. ગુજરાતમાં આરએસએસમાં અને ભાજપમાં સંગઠનનું કામ કર્યું. સંઘ અને ભાજપના વિકાસ વિસ્તારમાં તેમનું નોંધપાત્ર યોગદાન રહેલું છે. ઓગણીસો સત્યોતેરથી છ, નવ, દસ, તેર અને ચૌદમી લોકસભામાં પાંચ વખત ચૂંટાયા હતા. ઓગણીસો ચોર્યાસી થી ઓગણીસો નેવ્યાસી સુધી રાજ્યસભાના સભ્ય રહ્યા હતા. ઓગણીસો સત્યોતેર થી ઓગણીસો એસી સુધી ગુજરાત જનતા પાર્ટીના ઉપાધ્યક્ષ, ઓગણીસો એસી થી ઓગણીસો એકાણું સુધી ગુજરાત ભાજપના મહામંત્રી અને પ્રમુખ તરીકે કામ કરી ચૂક્યા છે. ઓગણીસો પંચાણુંમાં ભાજપે એકસો એકવીસ બેઠકો સાથે ગુજરાતમાં સત્તા મેળવી હતી અને કેશુ બાપાને મુખ્યમંત્રી બનાવ્યા હતા. ત્યારે Shankersinh આ વાતનો વિરોધ કર્યો અને બાદમાં બાપુ વીસ ઓગસ્ટ ઓગણીસો છન્નુંમાં ભાજપથી અલગ થયા હતા.
ત્યારબાદ રાષ્ટ્રીય જનતા પાર્ટીની રચના કરી પોતાની સરકાર બનાવી હતી. તેઓ બારમા મુખ્ય પ્રધાન તરીકે થોડો સમય રહ્યા હતા. ગુજરાતના મુખ્ય પ્રધાનોમાં ડોક્ટર જીવરાજ મહેતા, બળવંતરાય મહેતા, હિતેન્દ્ર દેસાઈ, ઘનશ્યામ ઓઝા, ચીમનભાઈ પટેલ, બાબુભાઈ પટેલ, માધવસિંહ સોલંકી, અમરસિંહ ચૌધરી, છબીલદાસ મહેતા, કેશુભાઈ પટેલ, સુરેશભાઈ મહેતા, Shankersinh વાઘેલા, દિલીપ પરીખ, નરેન્દ્ર મોદી, આનંદીબેન પટેલ, વિજય રૂપાણી છે. બાપુ આજે પણ મુખ્યમંત્રી બનવા માટે પ્રયાસો કરી રહ્યા છે. જ્યારથી તેઓ મુખ્યમંત્રી મટી ગયા ત્યારથી તેમની પડતી શરૂ થઈ હતી. તેમની સાથે જોડાયેલા સાથીઓ પરેશાન થઈ ગયા હતા. તેની સાથીઓએ પણ શંકરસિંહનો સાથ છોડી દીધો. હવે તેઓ એકલા અટુલા પડી ગયા છે.
फिर भी मैंने सपोर्ट किया था जस्टिस में, बाकी भी जो भी कहा कि एक एंटी बीजेपी जो भी सोर्सेज फोर्सेज है इनके साथ रहकर करना है। बीजेपी को देश में से निकालना है, वाई वो मैंने कहा कि जितने कॉन्स्टिट्यूशनल हमारे इंस्टीट्यूट है सबको खत्म करने है, डेमोक्रेसी को खत्म करना है। कोई पर्सनली पवार साहब ने कहा कि कोई मोदी हटाओ ऐसा नहीं है, तो ये तो, ये तो एक आदमी है, लेकिन पार्टी जो है वो मेन कॉज वही है।
बापू, आपने कहा था पार्टी पॉलिटिक्स नहीं करेंगे, आप एक्टिव पॉलिटिक्स में रहेंगे।
नहीं, मैंने रीजंस बताया कि।
नहीं, हम।
મે બે હજાર ચારમાં તેઓ કેન્દ્રીય કાપડ મંત્રી બન્યા હતા. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ બન્યા હતા. ભારત પ્રવાસ વિકાસ નિગમના ચેરમેન તરીકે પણ તેમણે કામ કર્યું હતું. તેઓ તેરમી ગુજરાત વિધાનસભાના વિરોધ પક્ષના કોંગ્રેસના નેતા હતા. બાપુ પહેલા જનસંઘ, જનતાદળ, ભાજપ, રાજપા, કોંગ્રેસ, જન વિકલ્પ અને હવે NCP એમ પાર્ટીઓ બદલતા જાય છે. તેઓએ પોતે રચેલા પક્ષના તેઓ ન થયા. વાઘેલા જે કંઈ કરી રહ્યા છે તેનાથી સીધો જ ફાયદો કોંગ્રેસને નથી પણ ભાજપને છે. અગાઉ તેમણે પોતાના વિશ્વાસુ સાથીઓ, પુત્ર અને વેવાઈનો રાજકીય ભોગ લીધો હતો. કોંગ્રેસમાં તક મળતા તેમણે રાષ્ટ્રીય જનતા પાર્ટી બંધ કરી દીધી હતી. બે હજાર સત્તરમાં બનેલી જન વિકલ્પ પાર્ટીનું બાળ મરણ કરી નાખ્યું હતું. આ પાર્ટી તેમણે સત્તા હાંસલ કરવા બનાવી હતી, પરંતુ તેઓ શાસનના બે વર્ષ પણ પૂર્ણ કરી શક્યા ન હતા. Shankersinh વાઘેલાએ પહેલા બળવો સપ્ટેમ્બર ઓગણીસો પંચાણુંમાં કર્યો હતો. તેમણે છ મહિના સુધી કેશુભાઈ પટેલની સરકાર ઉથલાવી હતી. ત્યાર પછી તેમણે સપ્ટેમ્બર ઓગણીસો છન્નુંમાં સુરેશ મહેતાની ભાજપની સરકાર ઉથલાવી હતી. તેઓ મુખ્યમંત્રી બન્યા, પરંતુ કોંગ્રેસનો ટેકો હોવાથી તેઓ લાંબો સમય શાસન કરી શક્યા નહીં. તેમની સરકાર પર ભ્રષ્ટાચારના આરોપો મૂકી કોંગ્રેસે ટેકો પાછો ખેંચવાની ધમકી આપતા શંકરસિંહે તેમના સાથી દિલીપ પરીખને મુખ્યમંત્રી બનાવ્યા હતા.
ઓગણીસો અઠ્ઠાણુંમાં તેમણે બનાવેલા પક્ષ રાજપાને વિધાનસભાની ત્રણ બેઠકો મળી હતી. છેવટે તેઓ કોંગ્રેસમાં જોડાઈ ગયા હતા. Shankersinh વાઘેલા યુપીએના શાસનમાં કેન્દ્રીય કાપડ મંત્રીનો હોદ્દો ભોગવી ચૂક્યા છે. ભાજપના કહેવાથી બે હજાર સત્તરમાં તેમણે કોંગ્રેસમાંથી રાજીનામું આપી ભાજપના રાજ્યસભાના તેમના સાથી ઉમેદવારને સમર્થન આપ્યું હતું. તેમણે ભાજપ સાથે જોડાઈ કોંગ્રેસના દિગ્ગજ નેતા અહેમદ પટેલને હરાવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ તે પ્રયાસ વિફળ રહ્યો. હવે Shankersinh વાઘેલા નેશનાલિસ્ટ કોંગ્રેસ પાર્ટીમાં જોડાયા છે. તેઓ લોકસભાની ચૂંટણી લડવા માંગે છે. તેમણે એનસીપીમાંથી બે બેઠકો માંગી છે. રાજ્યસભાની ચૂંટણીમાં પણ તેમનો આ વિદ્રોહ નોંધપાત્ર ભૂમિકામાં રહ્યો હતો. તેમના સહિત કુલ ચૌદ ધારાસભ્યોએ કોંગ્રેસ સાથે છેડો ફાડ્યો હતો. લોકસભાની ચૂંટણીમાં જો બધું યોગ્ય થયું અને મતદારોએ મત આપ્યા તો Shankersinh વાઘેલા સંસદ સભ્ય થશે, પરંતુ જો તેઓ હારી ગયા તો ફરી પાછા નવા પક્ષની શોધમાં રહેશે. તેઓ કોંગ્રેસમાં જ્યાં સુધી રહ્યા ત્યાં સુધી કોંગ્રેસ સત્તાની નજીક પણ આવી શકી ન હતી અથવા આવવા દીધી ન હતી. તેઓ હંમેશા એવું કહીને વાકું પાડતા હતા કે તેમને કોંગ્રેસ દ્વારા ખુલ્લો દોર આપવામાં આવતો નથી. આમ વાકું પાડીને તેઓ કોંગ્રેસથી અલગ થયા અને તેમણે બે હજાર સત્તરની વિધાનસભામાં કોંગ્રેસને હરાવવા માટે અને ભાજપને જીતાડવા માટે નવો પક્ષ કે મોરચો બનાવ્યો હતો, જેમાં પણ તેઓ નિષ્ફળ રહ્યા અને ફરી એક વખત સત્તા માટે હવાતિયા મારી રહ્યા છે. Bureau report, V T V news. Shankersinh Vaghela ફરી એકવાર સક્રિય રાજકારણમાં પ્રવેશ કરી રહ્યા છે. સાત પક્ષમાં પક્ષ પલટો કર્યા બાદ હવે તેઓ વધુ એકવાર ભાજપને પડકાર આપવા આવી રહ્યા છે. તેમના ભૂતકાળને યાદ કરવો સહજ છે. અઠ્યોતેર વર્ષની ઉંમરે Shankersinh વાઘેલા ફરી એકવાર ગુજરાતના રાજકારણમાં સક્રિય થયા છે. તો આવો નજર કરીએ Shankersinh વાઘેલાની મુશ્કેલીઓ અને પડકારો પર. Shankersinh વાઘેલાનો વધુ એક મોરચો, ખજુરાહો કરી દેશમાં મેળવી હતી પ્રસિદ્ધિ. ભાજપ કોંગ્રેસ બાદ હવે એનસીપીમાં જોડાયા. ગુજરાતમાં સફળ નથી રહ્યો ત્રીજો મોરચો. અઠ્યોતેર વર્ષના Shankersinh વાઘેલા ગુજરાતના સૌથી સિનિયર, સૌથી અનુભવી અને કાર્યરત રાજકારણી છે. ચડાવ ઉતાર દેખાયા બાદ તેઓ ફરી એકવાર નવા પક્ષમાં જોડાઈ રહ્યા છે. Shankersinh વાઘેલા ગુજરાતના મુખ્યમંત્રી રહી ચૂક્યા છે અને તેઓ ગુજરાતભરના તમામ વિસ્તારો અને ત્યાંના લોકોની માંગ અને સમસ્યાથી એકદમ જાણીતા છે. ખાસ કરી તે તમામ વિસ્તારના સ્થાનિક નેતાઓ અને તેમની સમસ્યાઓને પણ એકદમ નજીકથી જાણે છે અને તેમની ખાસિયત હતી કે તે સમયને ઓળખે અને તેને લગતો નિર્ણય લેતા. એટલા માટે જ જનસંઘથી રાજકારણમાં શરૂ કરનાર વાઘેલા ભાજપના સાંસદ બન્યા હતા. કોંગ્રેસમાંથી પણ તેઓ સાંસદ રહ્યા હતા. તો ગુજરાતમાં ભાજપની સરકાર બની અને ત્યારે તેમને મુખ્યમંત્રી ન બનાવતા તેમણે પક્ષમાં બળવો કર્યો.
Shankersinh વાઘેલાની પહેલી બગાવત હતી અને તેમણે પોતાની પાર્ટી રાજપા બનાવી તેમના મુખ્યમંત્રી બની ગયા હતા. બાદમાં સરકારને સમર્થન આપનાર ધારાસભ્યો ખસી જતા સરકાર પડી ભાંગી હતી. બાદમાં તેમણે કોંગ્રેસનો પંજો પકડ્યો અને તેમણે ઘણી સફળતા પણ મેળવી. તેમણે કોંગ્રેસમાંથી કેન્દ્રીય કાપડ મંત્રી બનાવવામાં આવ્યા. બાદમાં તેમને ગુજરાત કોંગ્રેસમાં વિપક્ષના નેતા બનાવ્યા, પરંતુ તેમણે કોંગ્રેસમાં વાકું પડતા કોંગ્રેસ સાથે છેડો ફાડ્યો અને તેમણે પોતાના સમર્થનવાળા ધારાસભ્યોને લઈ રાજ્યસભા ચૂંટણીમાં બળવો કર્યો. આમ Shankersinh વાઘેલા પોતાની શક્તિ બતાવવા માટે થઈ રાજકારણમાં ખળભળાટ કરવા માટે જાણીતા છે.
પરંતુ જે પક્ષ સત્તા ઉપર હોય, જેને સાચા અર્થમાં હિસાબ આપવાનો છે, એને એ કહેવાનો રાઈટ નથી કે પંદર સત્તર વર્ષથી અમે ગાંધીનગરમાં ગુડાણા છે અને હવે આવીશું તો એટલે તમે ત્યાં જ મુવા છો. તમે આટલા વર્ષો પછી પણ એમ કહો છો કે અમે આવીશું તો આમ, એવી સરકારના પનારે આપણે પડ્યા છીએ. માટે બે વખત વિચાર કરજો. કોંગ્રેસના મિત્રો ભાષણ કરે, અમે કહીએ તો બે વખત વિચારવું, સાચું હોય તો જ માનવાનું, અને સાચાનો ભૂતકાળનો અનુભવ અમારો ખરાબ હોય તો નહીં માનવાનો. ભૂતકાળમાં તમારું સારું કર્યું હોય, ભલું કર્યું હોય તો વિચાર કરજો.
Shankersinh વાઘેલાએ ભાજપ અને કોંગ્રેસને એકદમ નજીકથી જોયા છે અને તેમણે પોતાનું કદ બંને પાર્ટીમાં સાબિત કર્યું છે, પરંતુ હવે તે બંને પક્ષ સામે બળવો કરીને નીકળી ગયા છે. જો કે તેમણે ગુજરાતમાં બે હજાર સત્તર વિધાનસભામાં નવો મોરચો ઊભો કર્યો હતો, પરંતુ તેમનો મોરચો કાચો પડ્યો અને એક પણ વિધાનસભામાં ખાતું ખોલાવી શક્યા ન હતા, જેને લઈ તેમને સક્ષમ નેતા તરીકે હવે રાજકીય વિશ્લેષકો જોતા નથી. તેમ છતાં તેમણે જે જે ચેલેન્જો ભૂતકાળમાં ઉઠાવીને સરકાર બનાવી હતી અને અનેક પડાવ પાર કર્યા હતા, તેને લઈ હવે એનસીપીમાં તેઓ શું સાબિત કરશે તે જોવું રહ્યું. Bureau report, V T V news. ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી અને કોંગ્રેસ સાથે છેડો ફાડી જનવિકલ્પ મોરચા નામની રાજકીય પાર્ટી બનાવનાર Shankersinh વાઘેલા એનસીપીમાં જોડાયા છે અને એનસીપીમાં જોડાતાની સાથે જ એનસીપીના પ્રમુખ શરદ પવારે Shankersinh વાઘેલાને મોટી જવાબદારી સોંપી. ભાજપ કોંગ્રેસ બાદ હવે તેને એનસીપીમાં નેશનલ જનરલ સેક્રેટરીની જવાબદારી અપાઈ છે. જોઈએ બાપુની જવાબદારી આપ્યા બાદ બે હજાર ઓગણીસની શું છે એનસીપીની ફોર્મ્યુલા.
એનસીપીના સુપ્રીમો શરદ પવાર, પ્રફુલ પટેલની હાજરીમાં Shankersinh વાઘેલાએ એનસીપીમાં પ્રવેશ્યા છે.
અઢાર મહિના પછી એનસીપીમાં બાપુ જોડાતા રાજકારણ ફરીથી સક્રિય બન્યું છે. કોંગ્રેસનો છેડો ફાડીને Shankersinh રાજકીય પક્ષોથી અલગ થઈ ગયા હતા અને ભાજપની વિરુદ્ધ નિવેદન આપી રહ્યા હતા. એનસીપીમાં જોડાયા પછી Shankersinh કહ્યું કે ભાજપ દેશમાં લોકશાહીનું ગળું દબાવી રહ્યું છે અને રાતોરાત કાયદાઓ બદલી રહ્યું છે. આ ઉપરાંત તેમણે સીબીઆઈ, સુપ્રીમ કોર્ટ અને સંસદના વિવાદ અંગે નિવેદન આપ્યા હતા. ગુજરાતના એનસીપીના પ્રફુલ પટેલે કહ્યું કે અમારી પાર્ટીમાં બાપુનું સ્વાગત છે અને સાથે મળીને એક નવી શરૂઆત કરીશું. એનસીપીમાં સામેલ થવાની બાબતે શરદ પવારે કહ્યું કે મને ખુશી છે કે બોસ્કી અને તેના સાથીઓ સંગઠન માટે મહેનત કરે છે. Shankersinh ના આવવાથી અમારી પાર્ટી મજબૂત બનશે.
हम नॉन बीजेपी लीडर्स कलकत्ता में इकट्ठा हुए। वहाँ की मुख्यमंत्री ममता बनर्जी ने इनिशिएटिव ले लिया और एक विकल्प किस तरह से हम दे सकते हैं हर राज्यों में, इस पर हम लोगों ने बात की। राष्ट्रवादी कांग्रेस पार्टी की तरफ से मैंने और हमारे साथियों ने एक बात साफ कही कि आज नेशनल लेवल पर एक अल्टरनेटिव वहाँ देने की स्थिति हमें लगती नहीं, मगर राज्य की जो हर राज्य की स्थिति है वो मद्देनजर रखते हुए राज्य में नॉन बीजेपी फोर्सेस को हम एक प्लेटफॉर्म पर ला सकते हैं, तो शायद इसका लाभ बीजेपी को दूर करने के लिए हम सब लोगों का हो जाएगा।
ઉલ્લેખનીય છે કે ગુજરાતના રાજકારણમાં હાલ ગરમાવો આવ્યો છે. કોંગ્રેસ અને ભાજપ બંને સામે ત્રીજો મોરચો ખોલવામાં આવ્યો છે. ગુજરાત બહાર કોંગ્રેસ અને એનસીપીનું ગઠબંધન છે, પરંતુ બે હજાર ઓગણીસની લોકસભા ચૂંટણીમાં તમામ બેઠક પર NCP અને કોંગ્રેસ પોતપોતાના ઉમેદવારો ઉતારશે તેવું લાગી રહ્યું છે. જોકે હાલમાં આ મામલે સત્તાવાર જાહેરાત કરાઈ નથી અને બાપુના એનસીપીમાં જોડાણ મામલે રાજકીય નેતાઓએ કોઈ ખાસ પ્રતિક્રિયા આપી ન હતી.
બાપુ છે હવે જે કરે, બાપુ છે હવે જે કરે.
બાપુ તો વર્ષોથી સક્રિય રાજકારણમાં રહ્યા છે અને આજે એનસીપીમાં કામ કરવાની શરૂઆત કરી છે ત્યારે અમે આવકારીએ છીએ. રાજકીય પક્ષોમાં કામ કરવું દરેકની અલગ અલગ વિચારધારા હોય છે અને કોંગ્રેસ પક્ષનું નેતૃત્વ પણ સમાન વિચારધારાવાળા સૌને સાથે રાખીને આગળ વધવામાં માને છે.
હાલ Shankersinh એનસીપીમાં જોડાવાને કારણે ગુજરાતમાં તેને નવો જોશ મળ્યો છે, પરંતુ જોવાનું એ રહેશે કે બાપુએ ફૂંકેલા બ્યુગલથી ગુજરાતમાં કે ગુજરાત બહાર તેમના પક્ષને બહુમતી મળશે કે કેમ, તે એક સવાલ છે. Bureau report, V T V news.
તો આ સાથે વીટીવી વિશેષમાં રોકાશું એક બ્રેક. Shankersinh વાઘેલા NCPમાં જોડાઈને ફરી એકવાર ભાજપ સામે મોરચો માંડ્યો છે. બાપુ દેશભરમાં ભાજપ સામે મોરચો માંડવા નીકળ્યા હતા, પરંતુ તેના ભૂતકાળને જોતા તેમણે કોઈ પણ પ્રાદેશિક પક્ષનું સમર્થન ન મળતા તેમણે આખરે શરદ પવારની પાર્ટીમાં જોડાયા. બે હજાર સત્તર વિધાનસભા પહેલા તેમનું માનીને ગયેલા ધારાસભ્યો હાલ માથું પકડી રહ્યા છે, ત્યારે બાપુના નવા અખતરાને કેટલી સફળતા મળશે તે એક સવાલ છે. જોઈએ બાપુએ ફૂકેલા બ્યુગલનો એક રિપોર્ટ.
Shankersinh વાઘેલાએ જ્યારે જ્યારે પક્ષાંતર કર્યું છે ત્યારે તેમણે તેમના ખાસ ટેકેદારોને ડૂબાડ્યા છે. અનેક હાઈ વોલ્ટેજ ડ્રામા થયા, તેમાં પણ બાર ધારાસભ્યોનું ભાવિ ડામાડોળ થઈ ગયું છે. બાપુના પુત્ર મહેન્દ્રસિંહ વાઘેલાનું ભાવિ પણ અંધકારમય બનાવી દીધું છે. તેમની સાથે બળવંતસિંહની રાજકીય કારકિર્દીનો પણ લગભગ અંત આવી ગયો છે. જ્યારે તેમણે ભાજપથી અલગ થઈને ચોકો રચ્યો હતો ત્યારે પણ સેંકડો નેતાઓ અને હજારો કાર્યકરોના રાજકીય જીવન જોખમમાં મૂક્યા હતા. Shankersinh સાથે જે ગયા છે તે આર્થિક રીતે ન્યાલ થયા છે, પણ રાજકીય રીતે ખતમ થયા હોવાનું રાજકીય નિષ્ણાંતો કહી રહ્યા છે. Shankersinh ભાજપના ઊભા ફાળિયા કરાવેલા તેમાંના ઘણા કાર્યકરો હાલ પણ બાપુને બદદુઆ આપી રહ્યા છે. ફરી એ જ Shankersinh તેના કાર્યકરોને કોંગ્રેસમાં સાવ નોંધારા કર્યા છે. આ કાર્યકરો હવે ભાજપમાં જઈ શકે તેમ નથી કે કોંગ્રેસમાં સારી રીતે રહી શકે તેમ નથી. કોંગ્રેસ બહારની વ્યક્તિને ક્યારે મહત્વ આપતી નથી. ભાજપમાં જે રીતે બહારની વ્યક્તિને મહત્વ આપવામાં આવે છે તેવું કોંગ્રેસમાં નથી. તેથી કોંગ્રેસમાંથી બળવો કરીને Shankersinh સાથે ગયા તે ધારાસભ્યોની રાજકીય સફર સ્પષ્ટ નથી, જેનો કેટલાક ધારાસભ્યોએ કબૂલાત પણ કરી હતી.
મારી કોઈ નારાજગી નથી, મારી નારાજગી તો કિસ્મત હારે છે ભાઈ. સત્તા લેવા ગયો તો અને ઘર ભેગો થઈ ગયો. મારી કોઈ નારાજગી નથી, મારી નારાજગી તો કિસ્મત હારે છે ભાઈ. સત્તા લેવા ગયો તો અને ઘર ભેગો થઈ ગયો.
લોકસભામાં કોંગ્રેસ ફરી સત્તા પર ન આવે તે માટે Shankersinh વાઘેલાએ પોતાનો રાજકીય ખેલ શરૂ કર્યો છે. Shankersinh વાઘેલાએ ગુજરાતમાં કોંગ્રેસ છોડીને ભાજપને ફાયદો કરાવવા માટે અનેક અનીતિ આચરી હતી. હવે તેઓ દેશમાં ભાજપને ફાયદો થાય તે રીતે ત્રીજો મોરચો રચવા માટે કામ કરી રહ્યા છે, જેમાં કોઈ ટેકો મળ્યો નહીં એટલે નવો પક્ષ નવો દાવ શરૂ કર્યો. જો કોંગ્રેસને અલગ કરીને આ ત્રીજો મોરચો બને તો તેનો સીધો ફાયદો ભાજપને થાય તેમ છે. અરવિંદ કેજરીવાલ જેવા થોડા પક્ષો તેની જોડીમાં આવી જાય તો કોંગ્રેસ સત્તા પરથી દૂર રહે તેમ છે.
આમ ફરી એક વખત Shankersinh વાઘેલાએ ભાજપની બી ટીમ તરીકે કામ શરૂ કર્યું હોવાનું રાજકીય નિષ્ણાંતો માની રહ્યા છે. તેમની સાથે હજુ પણ કોઈ પક્ષ જોડાયો નથી કે કોઈ પક્ષે તેમને પડખું પણ આપ્યું નથી. હવે એનસીપીમાં જોડાયા બાદ તેમને પોતાનો મત રજૂ કર્યો હતો અને યુપીએ થ્રીની સરકાર બનાવવામાં મદદ કરવાનો દાવો વ્યક્ત કર્યો હતો.
इस देश में डेमोक्रेसी का गला घोटने की बीजेपी की ओर से जो हो रही है, तब हमको लगा कि ऐसे ही इनएक्टिव रहना ठीक नहीं है। गुजराती जनता ने हमको बहुत दिया है। मैं सीएम रहा, विपक्ष में नेता रहा, देश की गवर्नमेंट ऑफ इंडिया में मिनिस्टर रहा, मतलब कोई इसके लिए बहुत दिया है, तो वापस जो प्रेम दिया है जनता ने वो वापस देने के लिए कुछ बच गया है और लेना है, इसलिए NCP में नहीं आ रहा हूँ।
ભાજપ અને કોંગ્રેસ પક્ષને તોડી ફોડીને પોતાની રાજનીતિ કરતા આવેલા Shankersinh વાઘેલા પર પ્રાદેશિક પક્ષો બહુ ભરોસો રાખી શકે તેમ નથી, કારણ કે તેઓએ ગુજરાતના મતદારો અને કાર્યકરો પર પોતાનું પ્રભુત્વ ગુમાવ્યું છે. તેઓ સોશિયલ મીડિયામાં કોઈ પોસ્ટ મૂકે છે તો પણ તેમને કોઈ રિસ્પોન્સ મળતો નથી. ગુજરાતના રાજકારણમાં વાઘેલાનું સ્થાન હવે ક્યાંય રહ્યું નથી. દેશના રાજકીય પક્ષોને વાઘેલા પર સહેજ પણ ભરોસો નથી, તેથી તેમને કોઈ રિસ્પોન્સ મળતો નથી. વાઘેલાએ કોંગ્રેસને દગો કરી વિરોધ પક્ષના નેતાનું પદ છોડી અને અહેમદ પટેલને મત નહીં આપીને અને ગુજરાતમાં ભાજપની સરકાર બને તે માટે પ્રયાસો પણ કર્યા હતા. તેથી રાજકીય પક્ષોને કે મતદારોને તેમના પર ભરોસો રહ્યો નથી. ગુજરાત વિધાનસભાની ચૂંટણીમાં તેમણે ત્રીજો મોરચો બનાવ્યો હતો, જેમાં એક પણ પક્ષ જોડાયો ન હતો. તેથી ભાજપના નેતાઓએ તેમને ટેકો આપવાનું બંધ કર્યું. Bureau report, V T V news.
આ સાથે વીટીવી વિશેષમાં રોકાઈશું વધુ એક બ્રેક માટે.